સુરતના ચોક બજારમાં અસામાજિક તત્વોને દાદાગીરી કરવી ભારે પડી. દાદાગીરી કરનારા બે આરોપીઓનું પોલીસે કુબેરનગર પાસે સરઘસ કાઢ્યું. બંને આરોપી પાસે માફી પણ મંગાવી. આરોપીઓએ ચાકુ બતાવીને વ્યક્તિને ધમકાવ્યો હતો. ચોક બજાર પોલીસે લોકોને પણ અપીલ કરી, અસામાજિક તત્વોથી ગભરાયા વગર પોલીસને જાણ કરવા પોલીસે તાકીદ કરી.
આ બંને કાલે બબાલ કરેલી હતી, એના આરોપીઓ છે. આ જાગૃત નાગરિકે ફરિયાદ કરી, એ બાબતે તુરત જ કાર્યવાહી કરેલ છે. આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે 100 નંબર અથવા તો ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. આવા બે કોડીના લુખાવાટોથી કોઈ ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે જ છીએ. વિકસિત સોસાયટી અને પારસ માર્કેટ છે. આવા લુખાઓથી કોઈને ડરવાની જરૂર નથી. ખાલી 100 નંબર પર ફોન કરી દો, બીજી જ મિનિટે પોલીસ આવી જાય. આવા લુખાઓથી ડરવાની જરૂર પણ નથી, બરાબર? બાકી બધી ટ્રીટમેન્ટો અમે કરી દઈશું, ખાલી ઇન્ફોર્મ કરો, અમે તમારા માટે જ છીએ.
તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતનો ચોક બજાર અને ચોક બજારમાં સામાજિક તત્વો આ બે જેમણે બજારને માથે લીધી હતી, ચાકુ બતાવીને એક યુવકને ધમકાવ્યો હતો અને હવે પોલીસે સરઘસ કાઢ્યું છે અને કાયદાનું ભાન પણ કરાવ્યું છે. શું કાર્યવાહી કરવામાં આવી, શૈલેષ?
સુરતના કતારગામ કુબેરનગર પારસ માર્કેટ વિસ્તારમાં આ વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અસામાજિક તત્વોનો જે એ વિસ્તારમાં આતંક હતો અને ખાસ કરીને ફેરિયાઓ, લારીવાળાઓને જે રીતે ત્રાસ આપવામાં આવતો હતો આ અસામાજિક તત્વો દ્વારા, તેને લઈને જ ચોક બજાર પોલીસે આ આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો અને સાથે સાથે લોકોને એક જાણકારી પણ આપી હતી કે આવા લુખ્ખા તત્વોથી ડરવાને બદલે પોલીસને જાણ કરો, પોલીસ તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરશે. સમગ્ર વિસ્તારમાં ચોકબજાર પોલીસ સ્ટેશનના પીઆઈ વિશાલ વાગડિયાએ આ એનાઉન્સમેન્ટ પણ કર્યું હતું અને આ જે અસામાજિક તત્વો પકડાયા હતા એમને વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો અને લોકોમાં જાગૃતિ ફેલાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.